નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા વાત કરીએ મહીસાગરની, તો સંતરામપુરના ધારાસભ્ય ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે દિવાળી અને નવા વર્ષ નિમિત્તે સંતરામપુર નગરના વેપારીઓની શુભેચ્છા મુલાકાત લીધી હતી. તેમણે ભગવતી હોટેલથી મેઇન બજાર થઈને પ્રતાપપુરા સુધીની તમામ દુકાનોના વેપારીઓ તેમજ જે નાના મોટા રોજગાર કરતા લોકો છે પાથરનાવાળા વેપારીઓને પણ શુભકામનાઓ પાઠવી હતી. આ મુલાકાત દરમિયાન ધારાસભ્ય ડોક્ટર ડિંડોરે સંતરામપુર નગરના વિવિધ નાના મોટા વેપારીઓ પાસેથી દિવાળી પર્વની ખરીદી પણ કરી હતી અને તેમણે આ પ્રસંગે લોકલ ફોર વોકલ એટલે કે સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહનનો સંદેશો પણ આપ્યો હતો. સમાચારોમાં આગળ વાત કરીએ હવે આપણે ભરૂચની, તો આજે દેશભરની જેમ ભરૂચમાં પણ પોલીસ સ્મૃતિ દિનની ઉજવણી કરવામાં આવી હતી. શહેરની કાળી તલાવડી ખાતે આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં શહીદ સ્મારક ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે ખાસ જિલ્લા પોલીસના અધિકારીઓ અને પોલીસ કર્મીઓ મોટી સંખ્યામાં ત્યાં હાજર રહ્યા હતા. 1959માં ચીની સૈનિકોએ જે તિબ્બત બોર્ડર પર કરેલા હુમલામાં શહીદ થયેલા ભારતીય પોલીસ જવાનોની યાદમાં દર વર્ષે 21 ઓક્ટોબરના દિવસે પોલીસ સ્મૃતિ દિન તરીકે મનાવવામાં આવે છે. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન એસપીએ શહીદ જવાનોના નામો ઉચ્ચારીને તેમને શ્રદ્ધાંજલિ આપી અને બાદમાં ગાર્ડ ઓફ ઓનર આપી શહીદોને માન આપવામાં આવ્યું હતું. એસપી અક્ષયરાજ મકવાણા સાથે અધિકારીઓ તેમજ પોલીસ જવાનો દ્વારા શહીદ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આગળ આ તરફ હવે આપણે વાત કરીએ તો અંબાજી મંદિરમાં આરતી અને દર્શનના સમયમાં ફેરફાર થયો છે. વેકેશનમાં ભક્તોની વધતી ભીડને પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. યાત્રાધામ અંબાજી મંદિરમાં આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરે એકમથી લઈને પાંચમ સુધી દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરાયો છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા નવા વર્ષના તહેવારો અને વેકેશનના દિવસોમાં ભક્તોની વધતી ભીડને ધ્યાને રાખીને આ માતાજીની આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સમયગાળા દરમિયાન દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓનો ધસારો જે છે તે વધુ રહેતો હોવાથી ભક્તોની સગવડતા ખાતર આ ફેરફાર કરવામાં આવ્યો છે, જેથી તેઓ સરળતાથી માતાજીના દર્શનનો લાભ લઈ શકે.
અંબાજી મંદિરમાં 22 તારીખથી બેસતું વર્ષ, નવા વર્ષની શરૂઆત થઈ રહી છે. તે દિવસે ખાસ માતાજીના શણગાર સવારે મંગળા આરતી 6 વાગે થશે. બપોરે માતાજીના અન્નકૂટ લાગશે. 56 ભોગ ધરાઈને માતાજીની આરતી કરવામાં આવશે અને ત્યારબાદ પબ્લિકના ધસારાના હિસાબે સવારે મંદિર રોજ અડધો કલાક વહેલા ખોલવામાં આવશે અને 6:30 વાગે આરતીનો સમય રાખવામાં આવેલ છે. નવા વર્ષની શરૂઆત દરેક જણ માતાજીના દર્શન કરી અને માતાજીના આશીર્વાદ લઈ ઘણી શુભેચ્છાઓ લઈ અને આવતા હોય છે, જેથી કરીને દર્શનાર્થીઓની ભીડ વધારે હોય છે. લાભ પાંચમ સુધી લોકો પોતાના ધંધા અર્થે, નવા કામ, નોકરી ધંધા અર્થે માતાજીના દર્શન કરી અને વર્ષની શરૂઆત કરતા હોય છે.
સમાચારોમાં આગળ વાત કરીએ આપણે તો શ્રી ખોડલધામ મંદિરે દિવાળી પર્વને લઈને વિશાળ અને આકર્ષક રંગોળી બનાવાઈ છે. મંદિરે આવતા તેઓ માટે રંગોળી આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. શ્રી ખોડલધામ મંદિરે દિવાળી પર્વને લઈને દર વર્ષની જેમ આ વર્ષે પણ રંગોળી બનાવવામાં આવી છે, જેમાં મંદિર પરિસરના મુખ્ય સર્કલ ખાતે અને મંદિરના પ્રવેશ દ્વાર પાસે વિશાળ અને આકર્ષક રંગોળી તૈયારી કરવામાં આવી છે. આ રંગોળી મંદિરે આવતા જે દર્શનાર્થીઓ છે તે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની છે, જેમાં મંદિર પરિસરના મુખ્ય સર્કલ પર 12 બાય 12 ફૂટની વિશાળ અને આકર્ષક રંગોળી બનાવવામાં આવી છે, જ્યારે મંદિર પરિસરના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે 15 બાય 20 ફૂટની સુંદર રંગોળી તૈયાર કરવામાં આવી છે. આ બંને રંગોળી તૈયાર કરવામાં કુલ 15 કલાક જેટલો સમય લાગ્યો હતો અને 17 બહેનોએ મળીને કુલ 80 કિલો કલરમાંથી આ આકર્ષક જે અને વિશાળ રંગોળી તૈયાર કરી છે. આગળ વાત કરીએ હવે આપણે સાવરકુંડલાની, તો હમાસ અને ઇઝરાયલ વચ્ચે જે યુદ્ધ ખેલાઈ રહ્યું છે એવા જે દ્રશ્યો સાવરકુંડલા શહેરમાં દિવાળીની રાત્રે જોવા મળી રહ્યા છે. હાથમાં જાણે કોઈ ફળ ફ્રૂટ હોય તેમ આ હર્બલ ગણાતો ઇંગોરિયા નામનો ફટાકડો એકબીજા પર ફેંકવામાં આવે છે ને જાણે રણભૂમિનું મેદાન હોય તેમ સાવરકુંડલા શહેરની ગલી ગલીએ ખેલાયું છે ઇંગોરિયાનું યુદ્ધ. એટલે કે રાત્રિના અંધારામાં આ યુદ્ધ ખેલવામાં આવે છે. પ્રકાશના પર્વમાં રાત્રિના દેવડા ગેટથી લઈને છેક નાવલી સુધી આ જે ઇંગોરિયા યુદ્ધનો માહોલ જામે છે. રમતવીરો આ રમતનો મુક્ત અને આનંદ ઉઠાવે છે. સંત અને શુરાણી ગણાતી સાવરકુંડલાની ભૂમિ પર લગભગ 150 વર્ષથી આ રમત રમાય છે, જે ઇંગોરિયાનું યુદ્ધ નિહાળવા બહારથી પણ લોકો મોટી સંખ્યામાં આવે છે ને આ જાણે રણભૂમિનું મેદાન હોય તેમ એકબીજા પર મુક્ત અને ઇંગોરિયા ફટાકડાઓ ફેંકીને રમતનો આનંદ માણવા માણવતા જોઈને કેનેડાથી આવેલા ઇંગોરિયાના જે યુદ્ધ છે તેનો આનંદ જોઈને કેનેડાથી સાવરકુંડલાનો ધક્કો વસૂલ થઈ ગયો હોવાનું જણાવ્યું હતું. ઇંગોરિયા યુદ્ધનો લહાવો લેવા માટે ધારાસભ્ય મહેશ કસવાળાએ મન ભરીને માણ્યો હતો ને ઇંગોરિયા ફેંકીને મુક્ત મને આનંદ લીધો હતો. ત્યારે આખા દેશભરમાં આગવી ઓળખ બનાવનાર ઇંગોરિયા યુદ્ધની પહેચાન સાવરકુંડલા બની રહ્યું છે. જ્યારે કોઈપણ પ્રકારના જાતિવાદ વિના હળીમળીને હિન્દુ મુસ્લિમો આ ઇંગોરિયા યુદ્ધ રમતા હોય છે, ત્યારે ધારાસભ્ય મહેશ કસવાળાએ ઇંગોરિયા યુદ્ધ એ સાવરકુંડલાનો ઇતિહાસ શૌર્ય સાથે સંકળાયેલો હોવાનું જણાવ્યું હતું. ઇંગોરિયા યુદ્ધની 150 વર્ષ જૂની રમત આજે પણ જળવાઈ રહી છે ને પોલીસ, ફાયર, ડોક્ટરોની ટીમ પણ ખડે પગે રાખવામાં આવે છે. ઇંગોરિયાનું યુદ્ધ જાણે હમાસ અને ઇઝરાયલનું યુદ્ધ ચાલતું હોય તેવો માહોલ દિવાળીની રાત્રે સાવરકુંડલા શહેરમાં સર્જાય છે અને આ આગના ગોળા એકબીજા પર ફેંકીને રમતનો નિર્દોષ આનંદ સાવરકુંડલા વાસીઓ ઉજવે છે અને આ આનંદ માત્ર ને માત્ર દિવાળીના પ્રકાશના પર્વમાં અંધારામાં રંગેચંગે ખેલાઈ રહ્યો છે.
કેનેડાથી સ્પેશિયલ અહીંયા ઇંગોરિયા જોવા માટે આવી છું, પણ આ ઇંગોરિયા જોઉં તો મને બહુ ખુશી થાય છે. પણ આ એક આમ એવી રમત છે કે એ વિદેશમાં ઇઝરાયલ અને એના યુદ્ધ થતા હોય, પણ અહીંયા મીઠી રમત છે કે બધા રમે છે તો બહુ આનંદ થાય છે. અને આ એક વર્ષમાં એક જ વાર થાય છે તો અમને બધાને ખુશીનો આનંદ થાય છે. અને મારો એક ધક્કો વસૂલ છે કે હું અહીંયા કેનેડાથી ઇંગોરિયા જોવા માટે આવી છું.
સાવરકુંડલા અને એનો ઇતિહાસ શૌર્ય સાથે સંકળાયેલો છે. સાવરકુંડલાનો યુવાન આગની સાથે ખેલનારો યુવાન છે. ગમે તેવા પડકારો હોય તો પણ સાવરકુંડલાનો યુવાન એને ઝીલી, પડકારોને ઝીલી અને એમાંથી માર્ગ કાઢનારો છે. આજે તમે જુઓ આ ઇંગોરિયાની રમત, સાવરકુંડલાને દેશમાં આ ઇંગોરિયાની રમતે અલગનું સ્થાન આપ્યું છે. નાત જાતના ધર્મના ભેદભાવ વગર તમામ લોકો સમાનતાના ભાવ સાથે, એકતાના ભાવ સાથે, અનેકતામાં એકતાનો એક રંગ કેવો હોય, હું એમ માનું છું કે માત્ર ભારત નહીં, દુનિયાને સાવરકુંડલાની આ રમતમાંથી શીખવું પડે. અમારી દિવાળી છે અનેરી દિવાળી છે અને આ વર્ષે તો એમાં પણ સોનામાં સુગંધ ભળતી હોય માં નાવલીની ગોદમાંથી અમે નાવલી ઉત્સવની 2 દિવસની શરૂઆત કરી. આજે એનો બીજો દિવસ છે અને એની સફળતાને તમે જુઓ છો કે જે પ્રકારે નાવલીમાં આતશબાજીનો આજનો માહોલ જુઓ અને આ ઇંગોરિયાનું યુદ્ધ, હજારો યુવાનો કેવી રીતે ખેલદિલીની ભાવનાથી આ યુદ્ધને ખેલી રહ્યા છે. વાસ્તવમાં આ યુદ્ધ નથી, પરંતુ એકબીજાની ઉપર પ્રેમ વરસાવીને કેવી રીતે ઠઠ્ઠા મશ્કરી કરીને આવા આનંદ કઈ રીતે ઉત્સાહનો આ તહેવારોનો લઈ શકાય એનો આ ઉત્તમ નમૂનો છે.
આપ જોઈ શકો છો અમારા સાવરકુંડલા શહેરમાં, આમ તો આ સાવરકુંડલાની ધરતી એટલે જોગીદાસ ખુમાણની ધરતી.
જોગીદાસ બાપુ ખુમાણમાં જે ખમીરવંતા હતી એ આજે તમે અમારા યુવાનોમાં, આ શહેરના યુવાનોમાં જોઈ શકો છો. ઇઝરાયલ અને હમાસ જેવા દેશોમાં જ્યારે યુદ્ધ થતું હોય અને આપણે જે ટીવીમાં દ્રશ્યો જોઈએ છે એવો દ્રશ્ય આજે તમે સાવરકુંડલા શહેરમાં ઇંગોરિયાની રમતમાં જોઈ શકો છો. વર્ષોથી પરંપરા મુજબ આ રમત અમે અહીંયા રમતા આવે છે. દર વર્ષે આ રમતનું વધુમાં વધુ લોકો લાભ લે છે. આ જે ઇંગોરિયાની રમત છે એ પૂરા વર્લ્ડમાં જોવાય છે. તમારી ચેનલો દ્વારા આ રમતને પૂરા વર્લ્ડમાં દેખાય એ બહુ મહત્વની વાત છે.
સાવરકુંડલાની આ વર્ષો જૂની, કેટલા દાયકાઓથી આ ઇંગોરિયાની રમત રમાતી આવે છે. સાવરકુંડલા અમારું જોગીદાસ બાપુનું ખુમાણ, અને આ જોગીદાસ બાપુના ખુમાણના કાર્યકાળમાં સાવરકુંડલા અને નાવલી નદી વચ્ચે, કુંડલા અને સાવરકુંડલા વચ્ચે આ યુદ્ધ રમાતું હતું. એ પરંપરા આજે પણ અહીંયા ચાલુ છે. આજના યુવાનો, તમે કદાચ હમાસ અને યુદ્ધ જોયું હશે ટીવીના માધ્યમથી, ત્યાં દુશ્મનીનું યુદ્ધ છે અને આજે પ્રેમનું યુદ્ધ સાવરકુંડલામાં ખેલાઈ રહ્યું છે. આ યુદ્ધનો ઇતિહાસ એવો કહેવાય છે કે આ યુદ્ધમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ફરિયાદો થઈ નથી અને કોઈ પણ કદાચ દાઝ્યા હોય તો પણ ફરિયાદ થતી નથી, અને લોકો પ્રેમથી ભાઈચારાથી આ દિવાળીના દિવસે યુદ્ધ રમે છે. અને આ યુદ્ધ વિશ્વભરમાં ક્યાંય જોવા મળતું નથી, માત્ર ને માત્ર સાવરકુંડલામાં રમાય છે.
સમાચારોમાં આગળ વાત કરીએ આપણે અમરેલીની, તો અમરેલીના લીલિયાના સલડી ગામે જૂથ અથડામણ થયું છે. લીલિયા તાલુકાના સલડી ગામે બે સમાજના લોકો વચ્ચે આ જૂથ અથડામણ થઈ છે. ત્યારે આહિર અને પટેલ સમાજ વચ્ચે આ મારામારીની સમગ્ર ઘટના બની હતી. ગ્રામ પંચાયતની ચૂંટણીના મનદુખમાં થઈ આ જૂથ અથડામણ થઈ હતી. ત્યારે જણાવી દઈએ કે આ પટેલ જૂથના 7 જેટલા વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અમરેલી સારવાર લેતા ઈજાગ્રસ્તોને પાઇપ અને ધોકાનો માર માર્યો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. ત્યારે સામા પક્ષે આહિર જૂથના 7 ઈજાગ્રસ્તો લીલિયા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જૂથ અથડામણ બાદ રાત્રિના સમયે પોલીસ મથકે ટોળે ટોળા ઉમટી પડ્યો હતો. અમરેલી ડીવાયએસપી સહિતના અધિકારીઓ દ્વારા ટોળાને સમજાવટ કરી હતી. બંને પક્ષોની પોલીસ ફરિયાદ લેવાની તજવીજ પણ શરૂ કરાઈ હતી.
બનાવમાં તો મારો ભાઈ બાંધતા હતા તો હું નીચે જુદા પડવા ગયો તો મને મારવા માંડ્યા.
કોણ મારવામાં કોણ હતું?
મારવામાં તો ઘણા હતા, નાય હતી.
કારણ શું?
ચૂંટણી મારા.
અમે લોકો, હું અને મારો ભાઈ અને મારા કાકા, અમે ત્રણેય લોકો બસ સ્ટેન્ડ ઉપર બેસવા જતા હતા, ફરવા જતા હતા. તો આહિર સમાજના 10-15 જણા આવીને અમારી માથે જાન લેવા હુમલો કરેલ છે.
લોખંડના પાઇપ, બેટ અને ગીલી દંડાથી અને મારા મોઢા ઉપર સોડા બાટલીનો કાચ મારીને પૂરો મોઢા ઉપર જાન લેવા હુમલો કરેલ છે.
કારણ શું હુમલો કરવાનો?
કારણ એ હતું કે થોડા સમય પહેલા ચૂંટણી હતી અમારા ગામમાં સરપંચ, એના મનદુખના અભાવે આની પહેલા બી બીજા ઉપર હુમલો કરેલો હતો અને આ વખતે એ જ દાજ એના ઉપર ના ઉતરી તો એ ગાળો દઈ અને અમારી ઉપર આ દાજ ઉતારેલી છે.
બેઠો તો મારી માથે ગાડી ચડાવી. પછી અમે અહીંયા લીલી આવ્યા ત્યાં ફરિયાદ કરવા. ત્યાં પછી અમારા છોકરાઓને માથે ટોળાએ હુમલો કર્યો, ગલે બેઠા હતા ત્યાં.
આ કઈ જગ્યાએ ઘટના ઘટી?
આ બસ સ્ટેન્ડે.
અને આજની તારીખે 9 વાગ્યા આસપાસ આજે સલડી ગામમાં અમે બેઠા હતા શિવ મંદિર પાસે, તો એમાં આયર લોકોના 14થી 15 લોકો આવેલા અને જાન લેવા હુમલો કરેલ હોય. અને અમે લીલિયા પોલીસ સ્ટેશને 112માં અમે લીલિયા પોલીસ સ્ટેશને ગયા, ત્યાં અમે બેઠા હતા. ત્યાર પછી ગામના આયર લોકોના 14થી 15 લોકો આવી અને ગામ લોકો પટેલ સમાજના લોકોને ટાર્ગેટ કરેલું હોય. એમાંથી 7થી 8 જણાને ઘાતકી હુમલો કરેલો હોય, એની પર જીવલેણ હુમલો કરેલો હોય કે આજે એને જાનથી મારી જ નાખવા છે. એ લોકોએ આગોતરું આયોજન કરીને આવેલા હોય. ત્યાર પછી એ લોકો હથિયારો લઈને આવેલા છે.
કારણ શું મારામાં?
કારણ તો આગળની જે ચૂંટણી 3 મહિના પહેલા છે, એ લોકો હારી જાય ઇલેક્શન, એના અનુસંધાને એ લોકોનો રાગ દેશ અત્યારે આજની તારીખમાં છે. અને ચૂંટણી હજી આચારસંહિતા હતી ત્યારે પણ આ લોકોએ બનાવ બનાવેલો હતો, ત્યારે પણ.
સમાચારોમાં આગળ વાત કરીએ આપણે મહીસાગરની, તો પ્રકાશના પર્વ દિવાળી પર અનેક પરંપરાઓ ઉજવાય છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં દિવાળીના પાવન અવસરે વર્ષો જૂની મેરમેરાઈઓ કાઢવાની પરંપરા આજે પણ જીવંત છે. આ પ્રથા અંતર્ગત યુવાનો, વડીલો, બાળકો અને દીકરીઓ હાથમાં મેરાયું લઈને શેરીઓમાં નીકળે છે. ઘરમાંથી અનિષ્ટ તત્વો અને અંધારું દૂર થાય તે માટે આ પરંપરા પાળવામાં આવે છે. મહિલાઓ વરવખડીના વૃક્ષની ત્રણ પાંખડિયાવાળી ડાળીઓ લાવી અને તેના પર કપડાં કે રૂની દિવેટ બનાવી માટીનો લેપ કરી અને મેરિયું તૈયાર કરે છે. કેટલાક લોકો માટીમાંથી પણ મેરાયું બનાવે છે. દિવાળીના રાત્રે આ મેરૈયું પ્રજ્વલિત કરી ઘરમાં ફેરવામાં આવે છે અને ત્યારબાદ તેને મોહલ્લાની બહાર અથવા શેરીના અંતે આવેલા જો ઝાડ છે ત્યાં મૂકવામાં આવે છે. આ દરમિયાન આજ દિવાળી કાલ દિવાળી, હનુમાનજીએ લંકાવાળી, મેર મેરાયું જેવા નાદથી શેરીઓ ગુંજી ઉઠે છે. હાથમાં પાતળી લાકડીમાં પરણાયું પોરવીને બનાવેલી અથવા માટીમાંથી બનાવેલું મેરાયું લઈને લોકો પોતાની શેરી સોસાયટીઓમાં ઘરે ઘરે તેલ લેવા જાય છે અને આ મસાલ મેરુ લઈને તેની શેરીઓ અથવા ફેડિયાના અંતે ઝાંપે જઈને ત્યાં મૂકી દે છે. આ વર્ષે પણ આ પરંપરા અંતર્ગત આ લુણાવાડા શહેર સહિત વિવિધ વિસ્તારોમાં જળવાયેલી જોવા મળી હતી. લોકોએ આનંદ અને ઉલ્લાસભેર મેરૈયા કાઢીને દિવાળીના દિવસની ઉજવણી કરી હતી.
જો કે બદલાતા સમય સાથે આ પરંપરામાં પણ થોડો બદલાવ આવ્યો છે. અગાઉ વરવખડીના વૃક્ષની ડાળીઓથી ઘરે ઘરે મેર મેરૈયા તૈયાર કરવામાં આવતા હતા, પરંતુ હવે બજારમાં તૈયાર મેર મેરૈયા સરળતાથી ઉપલબ્ધ છે. તેમ છતાં પણ તહેવારોના રીતિ રિવાજો અને તેની સાથે જોડાયેલી દંતકથાઓ આજે પણ યથાવત છે. તો આ તરફ આગળ વાત કરીએ આપણે પ્રાંતિજની, તો ગત 16 તારીખે પ્રાંતિજના મજરા ગામે થયેલા જે જૂથ અથડામણમાં પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધી અને કાર્યવાહી હાથ ધરી છે. જો કે પોલીસ દ્વારા બંને પક્ષના 36 આરોપીઓની ધરપકડ કરી અને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. આ સાથે જ ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામે ગત 16મી તારીખના રોજ મોડી સાંજે બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં અનેક વાહનો તેમજ મકાનોમાં તોડફોડ પણ કરવામાં આવી હતી. જોકે હવે ગામમાં થયેલા અથડામણ દરમિયાન બંને પક્ષો દ્વારા પથરાવ પણ કરવામાં આવ્યો હતો અને આ દરમિયાન પોલીસો દ્વારા આ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાંતિજ પોલીસ દ્વારા આ બંને પક્ષોની અલગ અલગ ફરિયાદ નોંધવામાં આવી હતી અને જેમાં એક ફરિયાદમાં 60 વ્યક્તિઓના નામ જોગ અને 100 કરતાં વધુના ટોળા સામે ફરિયાદ નોંધવામાં આવી હતી, તો બીજી ફરિયાદમાં 52 વ્યક્તિઓના નામ જોગ અને ટોળા સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. આ બંને ફરિયાદના આધારે બંને પક્ષના 36 આરોપીઓની ધરપકડ કરી છે. આ પ્રાંતિજ કોર્ટમાં રજૂ પણ કરવામાં આવ્યા હતા. જોકે પોલીસ દ્વારા ફરી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે મજરા ગામમાં 6 પીઆઈ, 3 પીએસઆઈ અને 100 જેટલા પોલીસ કર્મીઓ મજરા ગામ ખાતે બંદોબસ્તમાં ખડકી દેવામાં આવ્યો છે. જોકે હાલમાં ત્યાં મજરા ગામ ખાતે શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનના મજરા ગામ ખાતે 16 તારીખના બે પક્ષ વચ્ચે અથડામણનો બનાવ બનેલ હતો, જે અનુસંધાને બંને પક્ષ તરફથી એફઆઈઆર રજીસ્ટર્ડ કરાવવામાં આવેલ છે. બંને એફઆઈઆરમાં નોંધાયેલ, એક એફઆઈઆરમાં 60 આરોપીઓના નામ સાથે ફરિયાદ છે, બીજી એફઆઈઆરમાં 52 આરોપીઓના નામ સાથેની એફઆઈઆર છે. બંને ગુનાના કામે હાલ સુધી 36 આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને તેમને નામદાર કોર્ટમાં રજૂ કરેલ છે. હાલ ગામમાં સંપૂર્ણ શાંતિ છે અને પોલીસ બંદોબસ્ત રાઉન્ડ the clock ચાલુ છે.
કેટલો બંદોબસ્ત છે સાહેબ ત્યાં ગોઠવવામાં?
હાલ મજરા ગામમાં 6 પોલીસ ઇન્સ્પેક્ટર, 3 પીએસઆઈ તથા 100 પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત.
તો આ તરફ હવે આગળ આપણે વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર ખાતે કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ એક મોટી જાહેરાત કરી છે. ઓગસ્ટ સપ્ટેમ્બર 2025માં પડેલા ભારે વરસાદમાં ખેડૂતોને થયેલા નુકસાનોને લઈને આ જાહેરાત કરવામાં આવી છે. પંચમહાલ, કચ્છ, વાવ, થરાદ, પાટણ, જૂનાગઢના 5 જિલ્લાના 18 તાલુકાના 800 ગામોમાં ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું, ત્યારે ખેડૂતોને કૃષિ રાહત પેકેજની સહાય જાહેર કરવામાં આવી છે. આ ખરીફ ઋતુમાં થયેલા જે વાવેતરના નુકસાન 563 કરોડ રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા 384 કરોડ મળી કુલ 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કાયમી ઉકેલ માટેનો પ્રયાસ પણ કરવામાં આવશે. 2500 કરોડની જોગવાઈ વાવ, થરાદ અને પાટણના ખેડૂતોને ભવિષ્યમાં ખેતરોમાં પાણી ભરાવાની કોઈપણ મુશ્કેલીઓ ન પડે તે માટે કરવામાં આવ્યો આ નિર્ણય લેવામાં આવ્યો છે. વાવ, થરાદ અને પાટણના જે ખેતરોમાં પાણી ભરાયેલા હોય છે અને ખેડૂતોને જે રવિ પાકમાં મુશ્કેલીઓ થતી હોય છે તે ખેડૂતોને ખાતા દીઠ વધુમાં વધુ 2 હેક્ટર સુધી 20,000ની સહાય જાહેર કરવામાં આવી છે. કુલ 3447 કરોડ રૂપિયાની ખેડૂતોની માટેની જાહેરાત કરવામાં આવી છે. તો આ તરફ હવે આપણે વાત કરીએ તો માઉન્ટ આબુ પર દિવાળી બાદના બમ્પર સિઝનની શરૂઆત આજે થઈ છે અને ત્યારે પર્યટન સ્થળોએ ભીડ જોવા મળી રહી છે. ગુજરાતમાં દિવાળીની પૂજા બાદ આજે ભક્તો અને પર્યટકો માઉન્ટ આબુ માટે રવાના થશે. ત્યારે દિવાળીની ઉજવણી તો આખા દેશમાં થાય છે, પરંતુ દિવાળી બાદ અડધું ગુજરાત પોતાના પ્રતિષ્ઠાન બંધ કરી અને માઉન્ટ આબુ જેવા જે પર્યટન સ્થળો છે અને તીર્થ સ્થળો પર ફરવા માટે નીકળી પડે છે. માઉન્ટ આબુમાં જે મા અબુર્દા ગુજરાતીઓ માટે અંબાજી જેવી અધિષ્ઠાત્રી દેવી તરીકે પૂજાય છે. માઉન્ટ આબુના તમામ તીર્થ સ્થળો સહિત સમગ્ર આબુમાં ગુજરાતના લોકોનું આગમન થાય છે. ત્યારે નક્કી લેક પર પર્યટકો અને શ્રદ્ધાળુઓનો ઉમટો જોવા મળે છે. આ સિલસિલો આગામી 15 દિવસ સુધી ચાલે છે અને કાર્તિક પૂર્ણિમા સુધી સિઝનનો મુખ્ય તબક્કો ચાલુ રહે છે. નગરપાલિકા અને પ્રશાસન દ્વારા આ સિઝન માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે અને માઉન્ટ આબુ દુલ્હન જેવી શોભી ઉઠ્યું છે. નક્કી લેક પર આવેલા પર્યટકોએ અમારા સંવાદદાતા અનિલ એરન સાથે વાતચીત કરી. આવું જોઈએ એક ખાસ રિપોર્ટ.
जी, बहुत ज़्यादा सुंदर है माउंट का दृश्य अभी और स्पेशली नक्की लेक पे जो डेकोरेशन है, लाइटिंग है, बहुत ज़्यादा सुंदर और अच्छी है, जिससे हमें बहुत मज़ा भी आ रहा है और हमें यहाँ रहने में बहुत आनंद आ रहा है।
जैसा कि कई जगह पे जाते हैं, लेकिन माउंट आबू को लोग जो है ना अपने यादों में समा के रखते हैं। क्या कहना चाहते हैं आप?
हाँ बिल्कुल, क्योंकि यहाँ एक ठंडक, मौसम भी अच्छा है, डेकोरेशन है, तो यहाँ का व्यवस्था भी बहुत अच्छी है, तो इसलिए यहाँ पे ज़्यादा अच्छा लगता है माउंट आबू।
आप बताइए कि किस प्रकार से जो है माउंट आबू एक पर्यटन स्थल है और कहीं ना कहीं आप सूरत से आए हैं और ऐसे दीपावली के सीजन पे लगातार जो है लोग आते हैं, क्या कहना चाहेंगे आप?
जी, दिवाली का टाइम काफ़ी बेस्ट टाइम है आबू आने के लिए। बहुत अच्छा सजावट किया गया है, मौसम बहुत बढ़िया है, ठंड एकदम ज़्यादा भी नहीं है, आराम से आप घूम सकते हैं, फैमिली के साथ एंजॉय कर सकते हैं। बहुत बढ़िया मौसम है और आनंद आ रहा है दिवाली के लिए। Happy Diwali to everyone.
का दूसरा दिन और पर्यटक माउंट आबू में आना शुरू हो गए। हम सुबह सुबह नक्की लेक पे हैं। जिस प्रकार से कहीं ना कहीं 15 दिन तक जो सीजन चलता है वो गुजरात के मुख्यतः लोग आते हैं, वैसे तो पूरे देश से आते हैं। और हम यहाँ पे आए पर्यटकों से बात करना चाहेंगे कि किस प्रकार का आप बताइए कि आप माउंट आबू आते हैं और कहीं ना कहीं माउंट आबू गुजरातियों के लिए पसंदीदा स्थल है।
हमारे गुजरातियों के लिए तो माउंट आबू सबसे बेस्ट जगह है। इस बार लगा था शायद बहुत भीड़ भाड़ होगी, लेकिन इतना रिलैक्स हो रहा है, इतना मजा आ रहा है घूमने में और नक्की लेक तो फेवरेट प्लेस है हमारा।
आप बताइए, आप क्या कहना चाहेंगे?
यहाँ का एटमॉस्फेयर भी बहुत अच्छा है और बहुत मजा आ रहा है घूमने में, रश नहीं है इसलिए बहुत अच्छा लग रहा है।
जिस प्रकार से अभी कहीं ना कहीं पर्यटक आज से आना शुरू होंगे, दीपावली रात को पूजी गई है और अब क्या नाम माउंट आबू में है, तो कहीं ना कहीं आपको कैसा लग रहा है माउंट आबू?
बहुत अच्छा लग रहा है, ऐसा लग रहा है यहाँ जन्नत है पूरी, ऐसा।
आप बताइए, आप क्या कहना चाहेंगे?
जो हम एक बार यहाँ आ जाते ने तो बार बार आने का जीव होता है, चल घूमने का फिरने का बहुत अच्छा स्थल है और बार बार ऐसे लगता है कि चलो आबू जाके आए।
बार बार आने का, माउंट आबू जाके आए और कैसा लग रहा है आपको कि
हम राजकोट वासियों के लिए तो ये फेवरेट डेस्टिनेशन है और पिछले 5 साल से हम लगातार आबू ही आ रहे हैं।
लगातार दीपावली के दिनों में माउंट आबू आ रहे हैं? जिस प्रकार से अन्य पर्यटक भी अब लगातार माउंट आबू आएंगे। माउंट आबू कल से जिस प्रकार से गुलजार होगा गुजरात का, क्योंकि गुजरात में पहले लाभ पाचम तक और फिर कार्तिक पूर्णिमा तक जिस प्रकार से अलग अलग लोग अपनी छुट्टियां रखते हैं, तो माउंट आबू में दीपावली मनाने आते हैं। कैमरा पर्सन दलपत राणा के साथ अनिल अरन, India News, माउंट आबू।
તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર શહેરમાં ફટાકડા ફોડવા બાબતે મારામારીની એક ઘટના સર્જાઈ હતી. માતવા ચોક નજીક બે સમાજના જૂથો વચ્ચે આ મારામારીની ઘટના સર્જાઈ. શહેરના અલકા ટોકીજ પાસે આવેલા મતવા ચોક નજીક બે સમાજના લોકો વચ્ચે આ બબાલ સર્જાઈ હતી. ત્યારે આ ફટાકડા ફોડવા બાબતે ઉશ્કેરાયેલા ટોળાએ પથ્થરમારો કર્યો હતો. આ પથ્થરમારાની ઘટના બનતા પોલીસના ધાડે દાડા ઉતરી આવ્યા હતા. પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી અને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો.
તો બીજી તરફ આપણે વાત કરીએ તો વલસાડ જિલ્લાના વાપી રેલવે સ્ટેશને છઠ પૂજા અને દિવાળી પર્વને ધ્યાને લઈને અનોખો દ્રશ્ય જોવા મળ્યો છે. ઉત્તર ભારતીય સમાજના ભક્તો પોતાનું વતન જવા માટે રેલવે સ્ટેશન પર ઉપસ્થિત રહ્યા, ત્યારે વાપીથી એક જ ટ્રેન બિહાર તરફ જઈ રહી હોવાના કારણે મુસાફરોમાં ભારે ભીડ જોવા મળી હતી. આ ટિકિટ લાઇનમાં લાંબી કતાર લાગી હતી અને કેટલાક મુસાફરો માટે સીટ ન મળવાને કારણે મુશ્કેલી સર્જાઈ હતી. હવે મહત્વપૂર્ણ પર્વના દિવસને ધ્યાને લઈને રેલવે સ્ટાફે પરિસ્થિતિ નિયંત્રિત કરવા માટે પૂરતો પ્રયાસ કર્યો હતો, પરંતુ ભીડને કારણે મુસાફરોમાં કંટાળો જોવા મળ્યો અને અનેક પરિવારો સાથે બાળકો અને વડીલો પણ આ ભીડ વચ્ચે મથામણ કરતા નજરે પડ્યા હતા. આ દરમિયાન સફાઈ કર્મચારીઓ અને રેલવે કર્મચારીઓએ ટિકિટ ચેકિંગ અને માર્ગદર્શન આપ્યું હતું. ત્યારે સ્થાનિકોએ આગાહી ન હોવાથી આ મુસાફરીની તૈયારી સમયસર ન કરી શકવાથી હાલાકી વધી હતી. લોકોએ પર્વને ધ્યાનમાં લઈને ટિકિટ બુકિંગ સમયસર કરવાની અપીલ કરવામાં આવી છે. છઠ પૂજાના પવિત્ર અવસરને કારણે લોકોમાં ભક્તિ અને ઉત્સાહનો માહોલ છવાયેલો હતો, ત્યારે આ પરંતુ વ્યવસ્થા અને ટ્રેનની મર્યાદિત ક્ષમતા મુસાફરો માટે પડકારરૂપ બની. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.